બ્રહ્મ સમાજના યુવા આગેવાન યજ્ઞેશભાઈ દવેને આજે તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં બોપલ ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. અનલિમિટેડ ઉન્નતિ દ્વારા પ્રતિષ્ઠિત લીડર ઓફ the year award જાહેર. આણંદમાં સેના ભરતી મેળાના પ્રથમ દિવસે હજારો ઉમેદવારો ઉમટી પડ્યા. વલસાડ પંથકના લીલાપુર ખાતે વિઠ્ઠલભાઈ કાકડિયાએ બનાવ્યું વિશ્વંભરી માં અંબાનું મંદિર.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સ્પષ્ટ જણાવ્યું કે પાછલા દોઢ દાયકામાં ગુજરાતમાં સર્વગ્રાહી વિકાસને અનેકવિધ કામો પારદર્શી ત્વરિતાથી આ સરકારે કર્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમાણિક શાસનમાં વિકાસના કામો જનહિતના માટે નાણાં વપરાયા છે, ભ્રષ્ટાચાર થયા નથી, પ્રજાના પૈસા માટે પ્રજાના પૈસા વપરાયા છે, છેવાડાના માનવીના કલ્યાણ માટે પૈસા વપરાયા છે અને વચોટિયા મુક્ત શાસન થાય તેવું ઈમાનદારીનું શાસન કર્યું છે. મુખ્યમંત્રીએ અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા બોપલ એસપી રિંગ રોડ પર રૂપિયા પંચ્યાસી કરોડના ખર્ચે નવનિર્મિત એક પોઈન્ટ ચાર કિલોમીટર લાંબા ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કર્યું હતું.
પ્રજા ઉપયોગી આ બ્રિજનું નામ પણ એવી વ્યક્તિ સાથે જોડવાનું સૂચન કરવામાં આવ્યું કે આપણને બધાને એનો આનંદ અને ગૌરવ થાય. તો માનું છું કે આજે એ મહાન આપણા રાષ્ટ્ર સેવકને, જેમણે જિંદગી સમાજ માટે, રાષ્ટ્ર માટે સમર્પણ કરી દીધી, એવા લક્ષ્મણરાવજીનું નામ આ બ્રિજ સાથે આપણે જોડ્યું છે.
આજે આ બોપલ ખાતે લક્ષ્મણરાવ ઇનામદાર બ્રિજનું આજે અનાવરણ થયું છે. અઢી હજાર કરોડનો Rajkot Gandhinagar four lane, six lane તો આ બાજુ, ઓલી બાજુ ફોર લેન, પછી છસો કરોડ આ બાજુ વપરાવાના છે ગાંધીનગર અમદાવાદ વચ્ચે. ચારેય તરફ કરોડોના કામો ચાલી રહ્યા છે. એક વિશ્વાસનું વાતાવરણ ઊભું થયું છે, ભરોસાનું વાતાવરણ ઊભું થયું છે, ઈમાનદારીનું વાતાવરણ ઊભું થયું છે અને એને કારણે આ બધું શક્ય બને છે. મ્યુનિસિપાલિટી અને કોર્પોરેશનની ઓથોરિટીમાં જન સુખાકારી માટે સેવાના માધ્યમથી જન જન સુધી સેવા પહોંચે, વ્યવસ્થાઓ પહોંચે. આવનારા દિવસોમાં આવનારી જરૂરિયાતો, સમસ્યાઓ અને પડકારોને ઝીલીને તંત્ર આગળ વધે એ દિશામાં આપણે આગળ વધવા માંગીએ છીએ. મને આનંદ એ વાતનો છે કે લક્ષ્મણરાવ ઇનામદારના નામ સાથે આ બ્રિજને જોડ્યું છે.
આ ઉપરાંત બોપલ પોલીસ મથકના નવીનીકરણમાં પામેલા ભવનનું પણ તકતી અનાવરણ કરી લોકાર્પણ કર્યું હતું. આ ફ્લાયઓવરને લક્ષ્મી રાવ ઇનામદાર વકીલ સાહેબ ફ્લાયઓવર બ્રિજ નામાભિધાન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાત એકમાત્ર રાજ્ય છે કે જ્યાં એકસો સિત્તેર નગરપાલિકાઓમાં સ્વચ્છતા, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણીની સુવિધાઓ વ્યાપકપણે વિસ્તરીને સર્વગ્રાહી વિકાસ સાધ્યો છે. મુખ્યમંત્રીએ શહેરોના સામયિક વિકાસ માટે રાજ્ય સરકારે કોમન જીડીસીઆર જાહેર કરી સમાન નિયમો, પારદર્શિતાનો અહેસાસ કરાવ્યો છે. ફાઇનલ થયેલી ટીપીમાં બાંધકામ પરવાનગી સરળતા કરી શકાય અને ક્યાંય કોઈ ખોટા પૈસા આપ્યા વિના બાંધકામ થાય તે હેતુથી સુનિશ્ચિત આયોજન પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જીવન પર્યંત રાષ્ટ્ર સેવા કરનાર રાષ્ટ્રસેવક લક્ષ્મીરાવ ઇનામદાર વકીલ સાહેબ સાથે બોપલ ફ્લાય ઓવરબ્રિજનું નામ જોડવા માટે ઓડા તેમજ વહીવટી તંત્રને અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે રાજ્યના તમામ શહેરોના વિકાસ માટે સવિશેષ અનુદાન આપવામાં આવે તે અંતર્ગત બોપલના ફ્લાયઓવર માટે પાસઠ કરોડ આપવામાં આવ્યા છે. અમદાવાદમાં અમદાવાદ શહેરને પ્રજાલક્ષી કામો એવા પાણી, રસ્તા, ગટર અને આરોગ્ય જેવા કામો માટે રૂપિયા પાંચસો કરોડથી વધુની રકમનું અનુદાનિત કરાઈ છે. પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે રાજ્યમાં શહેરી વિસ્તારને વધુ જનસુવિધાલક્ષી બનાવવા માટે પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિનું પરિણામ છે. ઓડાના ચેરમેન ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વાગત પ્રવચનમાં જણાવ્યું હતું કે ઓડાએ અમદાવાદ શહેરી વિસ્તારની આસપાસ અનેક વિકાસના કામો કર્યા છે.
એક હજાર આઠસો છપ્પન ચોરસ કિલોમીટરના વિસ્તારના વિસ્તારમાં વિકાસ કામો સાથે ચોત્રીસ ટીપી સ્કીમો, એફોર્ડેબલ હાઉસિંગ, તેત્રીસ કિલોમીટરના રસ્તાઓ, બગીચાઓ સહિત અનેક પ્રજાલક્ષી કાર્યો કર્યા છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રી શંકર ચૌધરી, વાહન વ્યવહાર મંત્રી વલ્લભભાઈ કાગડિયા, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, સંસદીય સચિવ બાબુભાઈ પટેલ, ધારાસભ્યો, કલેક્ટર અવંતિકા સિંહ, મ્યુનિસિપલ કમિશનર મુકેશ કુમાર, ઓડાના સીઈઓ એ બી ગોર સહિત મહાનુભાવો તેમજ પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. અનલિમિટેડ ઉન્નતિ અને દિશા એન્ટરટેનમેન્ટ દ્વારા સંયુક્ત રીતે દિશા લાઇફસ્ટાઇલ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ ખાતે લીડરશીપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ કેટલીક મહત્વની જાહેરાતો પણ કરવામાં આવી હતી. ઉન્નતિ કે જે છેલ્લા બે દાયકાથી ઉદ્યોગ સાહસિકોને તેમના બિઝનેસ પરફોર્મન્સને વધારવામાં તથા વ્યક્તિગત રીતે લોકોને તેમના જીવન ધોરણમાં વધારો કરવામાં મદદ કરે છે. આ સેમિનાર દરમિયાન અનલિમિટેડ ઉન્નતિ દ્વારા દિશા એન્ટરટેનમેન્ટની સાફલ્ય ગાથાની ઉજવણી કરવામાં આવી હતી. કઈ રીતે આ સંસ્થા ઉન્નતિ ચેમ્પિયન તરીકે જીવંત ઉદાહરણ છે.
અમને ઉન્નત મને ઉન્નતિ તરફથી લીડરશીપનો એવોર્ડ આપવામાં આવે છે અને અમે હું ઉન્નતિ સાથે છેલ્લા દસ બાર બારેક વર્ષથી સંકળાયેલો છું છું અમે જ્યાં મેં જ્યારે ઉન્નતિના કોન્ટેક્ટમાં આવ્યો ત્યારે અમે ડ્રેસ મટીરિયલનો એક શોપમાં બિઝનેસ કરી રહ્યા હતા. ઉન્નતિ અને તનેજા સરના કોન્ટેક્ટમાં આવવાથી અમારી મારામાં અને મારી કંપનીમાં ઘણો મોટો ચેન્જ આવ્યો છે અને અમે લોકો અત્યારે બહુ modern infrastructure plus capabilities build કરી છે અને we have also upgraded our products product offering. We have started working with lot of corporates and uh, we have hired professionals. We have our own design studio and uh, we have also gelled our own our old old team with the new professional team.
Unlimited ઉન્નતિના સ્થાપક શ્યામ તનેજા એ દિશા લાઇફસ્ટાઇલ પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર સૌરીન શાહને તેમના આઈકન આઈ વિલની શક્તિ અંગે તેમના વિઝન અને પ્રતિબદ્ધતા અને વિશ્વાસ માટે વર્ષનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કર્યો હતો. સૌરીન શાહે ઉન્નતિનો તેમનો પોતાનો સંભાવનાઓ અને ઓળખવામાં મદદ કરવા માટે આભાર માન્યો હતો. ઉન્નતિ ખાતે સેલ્ફ ડેવલપમેન્ટ ટ્રેનિંગ થી મને મારી વ્યક્તિગત અને સંસ્થાકીય સંભાવનાઓને ઓળખી શક્યું છે. તેનાથી મને લક્ષ્યાંકો નિર્ધારિત કરવાની આદત પડી ગઈ અને એ પ્રાપ્ત કરવા માટે યોગ્ય એક્શન લેવામાં મને સહયોગ થયો છે. શ્યામ તનેજા ઇનસાઇટ અને માર્ગદર્શનના ખરેખર નવા વિચારો અને માર્ગો પર જવા સતત ઉપયોગી છે. અનલિમિટેડ ઉન્નતિ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક શ્યામ તનેજાએ જણાવ્યું કે ઉન્નતિ ખાતે અમે ગ્રોથ આપતા આપના ગ્રોથ માટે આતુર છે. ઉન્નતિ તમને તમારા સ્વપ્નને સાકાર કરવા માટેની તમારામાં રહેલી સંભાવનાને બહાર લાવવા ઉન્નતિ ખાતે અમારી ડિલિવરી પ્રોસેસિંગ અનોખી રીતે વ્યક્તિઓને, જૂથોને અને તેમના માટેના ટીમો માટે બિઝનેસ માટે પરિવર્તન કરી પરિણામોને પ્રાપ્ત કરવા માટે અંતર્દ્રષ્ટિ આપે છે. આઈ લીડ લીડરશીપ એવોર્ડ સૌરીન શાહને તેમની પ્રતિબદ્ધતા અને લીડરશીપના ગુણો તેમનામાં તેમનામાં છે તે બિરદાવવા માટે એનાયત કરવામાં આવ્યો છે. બ્રહ્મ સમાજના યુવા આગેવાન યજ્ઞેશભાઈ દવેને આજે તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આણંદમાં વીવી નગરમાં સ્થિત શાસ્ત્રી મેદાનમાં સેના ભરતી મેળો શરૂ થયો છે. આ મેળાની શરૂઆતમાં ગઈકાલે સવારે થઈ હતી, જે સોળ જુલાઈ સુધી ચાલનારો છે. ગુજરાતના એકવીસ જિલ્લાઓમાંથી ઉમેદવારો આ મેળામાં પસંદગી પામવા માટે પરીક્ષાના વિવિધ તબક્કાઓમાંથી પસાર થયા હતા. આ મેળામાં સહભાગી થવા માટે કુલ એકોતેર હજાર ઓગણચાલીસ ઉમેદવારોએ ઓનલાઈન નોંધણી કરાવી છે, જે ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીના સેના ભરતી માટેના આયોજિત કોઈ પણ મેળામાં ઉમેદવારીની સૌથી વધુ સંખ્યા છે.
आज हम यहाँ पर एकत्रित हुए हैं गुजरात के ईस्टर्न गुजरात के जो डिस्ट्रिक्ट्स हैं, इक्कीस डिस्ट्रिक्ट, उनकी रैली के लिए। ये रैली प्रतिक्रिया जो है छह से सोलह जुलाई तक की जाएगी और इस रैली के दौरान जो सिलेक्शन का कुछ पार्ट है वो ही यहाँ पर होता है, जिसमें फिजिकल फिटनेस और मेडिकल टेस्ट, ये दो चीज़ें हम लोग यहाँ पर करके कैंडिडेट को सिलेक्ट करके लेके जाएंगे। और जो ये रैली आज हुई है, तकरीबन चार हज़ार बच्चों ने इसके लिए फॉर्म भरे थे। तकरीबन दो हज़ार तीन सौ छियासी बच्चे यहाँ पर आज उपस्थित हुए, जिसमें से वो काफ़ी बच्चे जो है दौड़ में और पीएमटी यानी फिजिकल मेजरमेंट में उनका सिलेक्शन हुआ। वो तकरीबन डेढ़ सौ पौने दो सौ के करीब हमने बच्चा आज सेलेक्ट किया है।
રિક્રુટમેન્ટના deputy director general brigadier Dinesh ચડ્ડાએ જણાવ્યું કે અમે પસંદગી પ્રક્રિયામાં સો ટકા પારદર્શિતા હાંસલ કરવા પર ભાર મૂક્યો છે. ડીડીજીએ ગુજરાતના યુવાનો વચ્ચે આ ભરતી મેળાના વિશેષ માહિતી પહોંચાડવા સતત સાથ સહકાર આપવા બદલ મીડિયાના પ્રતિનિધિઓનો આભાર માન્યો હતો, જેના પગલે આ વખતે સૌથી વધુ સંખ્યામાં ઉમેદવારો પસંદગીની પ્રક્રિયામાં ભાગ લીધો છે. અગાઉ ડિસેમ્બર બે હજાર સોળમાં હિંમતનગરમાં આ મેળો આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો.
સેના ભરતી મેળાની ઉત્કૃષ્ટ ગોઠવણ અને આયોજન કરવા બદલ ડિરેક્ટર રિક્રુટમેન્ટ અમદાવાદના કર્નલ અવનીત કુમાર કપૂરના પ્રયાસોની પ્રશંસા કરી હતી તથા સાથ સહકાર આપવા બદલ જિલ્લા વહીવટીતંત્રનો આભાર પણ માન્યો હતો. પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા હતા અને હજુ વધુ ઉમેદવારો આ ફિઝિકલ ફિટનેસમાં ભાગ લે તેવું જણાયું છે. ઘર એક મંદિર જ છે તેવા વૈશ્વિક સંદેશા સાથે મૂળ જસદણ પંથકના લીલાપુર ગામના કિસાન પુત્ર વિઠ્ઠલભાઈ કાકડિયાએ પોતાના ઘર આંગણે મા વિશ્વંભરીનું મંદિર બનાવી ઉત્કૃષ્ટ કાર્ય કર્યું છે. વિઠ્ઠલભાઈ કાકડિયાએ વલસાડ પંથકના રાબડા ગામે પોતાની કર્મભૂમિ બનાવી છે અને ત્યાં જ ભવ્ય અતિ ભવ્ય મા અંબાનું ધામ બનાવ્યું છે. તેમણે બનાવેલા મા વિશ્વંભરી ધામ ખાતે શ્રદ્ધાળુઓ અહીંયા મોટી સંખ્યામાં માના ચરણમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. માના ધામ ખાતે અહીંયા વાર તહેવારની આસપાસના લોકો, શ્રદ્ધાળુઓ, ભક્તજનો ઉમટી માના આશીર્વાદ મેળવી ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે. શ્રાવણ માસમાં અહીંયા મેળા જેવું વાતાવરણ જોવા મળે છે. અહીં આવનાર ભક્તજનોને પોતાની મનોકામના પૂર્ણ માં વિશ્વંભરી પૂર્ણ કરે છે તેવી શ્રદ્ધાળુઓનું માનવું છે. કિસાન પુત્ર વિઠ્ઠલભાઈ કાકડિયાએ તૈયાર કરેલા મા વિશ્વંભરીના મંદિર તેમજ તેની આસપાસ તૈયાર કરવામાં આવેલા બગીચો તેમજ અન્ય વ્યવસ્થા ખૂબ જ આધ્યાત્મ પૂરું પાડે છે. આ આધ્યાત્મના આધારે અહીંના લોકો ખૂબ આવી દર્શન કરી શાંતિનો અનુભવ કરે છે. બ્રહ્મ સમાજના યુવા આગેવાન યજ્ઞેશભાઈ દવેને આજે તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.